તો ખેડૂતોએ આજે ફરી દિલ્હી ચલો કૂચ શરૂ કરી હતી, ત્યારે ખેડૂતોને શંભુ બોર્ડર પર રોકવામાં આવતા ભારે રોષ જોવા મળ્યો. પંજાબના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. ત્યારે પોલીસનું કહેવું છે કે ખેડૂતો પાસે મંજૂરી જ નથી. જો તેઓ મંજૂરી લઈને આવશે તો તેમને ચેક કરીને આગળ જવા દેવામાં આવશે. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે પોલીસ અધિકારીને પ્રશાસન જુઠ્ઠું બોલતું હોવાનો દાવો કર્યો. તેમણે પ્રશાસન પર ગંભીર આરોપ લગાવતા કહ્યું કે જે ખેડૂતોનું લિસ્ટ આપવામાં આવ્યું છે તે જ ખેડૂતો દિલ્હી કૂચ કરી રહ્યા છે, પરંતુ પ્રશાસન ખોટું બોલી રહ્યું છે. તેઓ ખેડૂતો પર દમન કરી રહ્યા છે. વધુમાં તેમણે કહ્યું કે ખેડૂતોને આગળ ન વધવા દેવા માટે તેઓ ફક્ત બહાના બનાવી રહ્યા છે. તેમને જે ખેડૂતો આગળ વધવાના છે તેમનું જ લિસ્ટ આપવામાં આવ્યું છે. તો શંભુ બોર્ડર પર ખેડૂતોને રોક્યા બાદ તેમના પર ટીયર ગેસના સેલ છોડવાને લઈને સરવનસિંહ પંઢેરે રોષ વ્યક્ત કર્યો. તેમણે હરિયાણા પોલીસ પર આરોપ લગાવતા કહ્યું કે અમારા ખેડૂતો અનુશાસન સાથે શાંતિપૂર્ણ રીતે આગળ વધી રહ્યા છે, પરંતુ પોલીસે તેમના પર ટીયર ગેસના સેલ છોડ્યા છે અને શુક્રવારના દિવસ કરતાં વધુ પ્રમાણમાં ખેડૂતો પર ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે. વધુમાં તેમણે કહ્યું કે અમે સતત આવી જ રીતે આગળ વધતા રહીશું. અમે નક્કી કર્યું છે કે કંઈ પણ થાય પણ અમે પાછળ હટીશું નહીં.
ने लिस्ट पहले ही जारी कर दी मीडिया को। अगर उनका कुछ इस तरह का चेकिंग का करके आगे भेजने का कोई निर्णय है तो पहले हमें बता दें। हम तो खुद बोले थे भाई एक एक आदमी आएगा, चेक कर लो, आगे जाने दो। अगर आपने करना कुरना कुछ भी नहीं है, ना जाने देना, तो फिर उसको चेक करना या कुछ करना ये तो उचित नहीं हमें लगता है। 100% झूठ बोल रहे हैं वो। बिल्कुल वही किसान गए हैं जो हमने भेजे।